નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 23/12/2023, વાર શનિવારના ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડના જીરા બજાર ભાવ આવી ગયા છે. તેમજ જીરાની વિગતવાર વાત કરીએ તો છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જીરા બજારમાં સતત મંદી સાથે વેપાર થઈ રહ્યો છે. તેમજ ગુજરાત અને રાજસ્થાનમાં જીરાના વાવેતરની વાત કરીએ તો અંદાજે 12 લાખ હેક્ટર આસપાસ વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષ કરતાં બંને રાજ્યમાં અંદાજે 8.5 લાખ હેક્ટર જમીનમાં વાવેતર હતું તે વધીને 12 લાખ હેક્ટરે પહોંચ્યું છે. તો જોઈએ આજના જીરા બજાર ભાવ કેવા રહ્યા છે આગળ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ જો તમે ખેડૂત પુત્ર હોવ અને અમારો વીડિયો પહેલી વાર જોઈ રહ્યા છો તો વિડીયોને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ રાજકોટની તો 6500થી લઈને ઊંચા ભાવ 7400 રૂપિયા. હળવદ 7000થી લઈને 7375 રૂપિયા. ગોંડલ 5300થી લઈને 7500 રૂપિયા. મોરબી 5400થી લઈને 7500 રૂપિયા. જામનગર 6000થી લઈને 7230 રૂપિયા. પાટડી 6560થી લઈને 7100 રૂપિયા. બોટાદ 6825થી લઈને 7675 રૂપિયા. જસદણ 5500થી લઈને 7500 રૂપિયા. તેમજ વાંકાનેર 6100થી લઈને 6975 રૂપિયા. ધાંગધ્રા 7000થી લઈને 7020 રૂપિયા. જેતપુર 6000થી લઈને ઊંચા ભાવ 8000. વાત કરીએ ઊંઝાની તો 6755 રૂપિયાથી લઈને 8100 રૂપિયા. થરાદ 6225થી લઈને 7700 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના જીરા બજાર ભાવ. માહિતી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો અંત સુધી સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.